હીરા ઉદ્યોગ હાલ મંદીના સમયમાંથી પસાર થઈ રહ્યો છે. સુરતમાં ડાયમંડ જોબ વર્ક વેપારીઓની હાલત કફોડી બની છે. હાલ મંદીમાં સૌથી વધુ જોબ વર્કના કારખાનેદારો પીસાઈ રહ્યા છે. ગુજરાત જોબ વર્ક ડાયમંડ એસોસિએશનની સરકારને રજૂઆત કરી છે. રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના થઈ રહી છે, તેમાં ડાયમંડ જોબ વર્કના પ્રતિનિધિને સમાવેશ કરવાની માંગ કરી હતી. ગુજરાતમાં હીરાનું જોબ વર્ક કરતા 5000 કરતાં વધુ કારખાનેદારો જોબ વર્ક કારખાનામાં 5 લાખથી વધુ રત્ન કલાકારો રોજગારી મેળવી રહ્યા છે. જોબ વર્ક કરતા કારખાનેદારોને નડતી સમસ્યાઓ અને પ્રશ્નો અંગે સચોટ રજૂઆત કરી હતી. રત્ન કલાકારો વિશે સચોટ માહિતી બોર્ડને આપી હતી. પૂરતો ભાવ ન મળવાને કારણે રત્ન કલાકારોને પણ રોજગારી આપવાની મુશ્કેલી પડી રહી છે. જોબ વર્કના કારખાનેદારોની સ્થિતિ સુધરશે તો રત્ન કલાકારોની આપમેળે આવક વધશે. જોબ વર્કના અસ્થિર ભાવને લઈ રત્ન કલાકારોની રોજગારી પર મોટી અસર પડી રહી છે. રત્ન કલાકારોને મળતી મુશ્કેલીમાં સચોટ માહિતી આપી હતી.
નામ રાકેશભાઈ કિરીટભાઈ ઘેટિયા, ગુજરાત જોબ વર્ક ડાયમંડ એસોસિએશનનો પ્રમુખ છું. અમારા 5000થી વધુ કારખાનેદાર છે અને અમારા રત્ન કલાકાર અમારા સાથે 5 લાખથી વધારે કારીગરો અમારી સાથે સંકળાયેલા છે કે એના ઉપર કોઈ તકલીફ ન આવે એના માટે અમે આ રત્ન કલાકાર કલ્યાણ બોર્ડમાં અમે કલેક્ટર સાહેબને રજૂઆત મૂકવા આવ્યા છીએ.
અચ્છા, કઈ રીતની આ આખી રજૂઆત હશે અને કઈ રીતનું બોર્ડ બની રહ્યું છે, શું મહત્વનું છે?
મહત્ત્વનું એ છે કે જે નાના મોટા પ્રશ્નો હોય છે ઘણી વખત કે ઉપરથી ઉદ્યોગપતિ અમને મજૂરી લેબર ઓછું આપતા હોય કોક વખત, અને અમે કારીગરને ઘર ચલાવવા માટે પણ કામ એને ન આપી શકતા હોય, આવા પ્રશ્નો ઘણી વખત થાય છે. એનું કારણ એવું છે કે ઉપરથી જ ન આવે તો અમે કઈ રીતના એને આપી શકવાના હોય.
ઓકે, તો આ જોબ વર્ક એસોસિએશન એટલે કે જોબ વર્ક કરતા વેપારીઓ છે એ કઈ રીતે મહત્વના આખા અત્યારે સુરતમાં એને તકલીફ પડી રહી છે?
એક મહત્ત્વ એ છે કે સ્થિર ભાવ થશે એટલે એનાથી બધાને સચોટ રિઝલ્ટ આવશે કે જે જૂના માલ છે વધુ ભાવથી બનેલા હોય એમાં વેપારીને પણ નુકસાન ન કરવું પડે અને જેથી કરીને એને વધારે વળતર લેવા માટે નીચા ભાવમાં દબાવે પણ નહીં.